જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરના 79 વિધાનસભા અકબરી ભાઈ પાસે આપણે ઊભા છીએ, જે ધારાસભ્ય છે, અને આવાસની જનતા કે જે લગભગ 1.5-2 વર્ષ થઈ ગયા જે આવાસ પડ્યા હતા ને જેમાં દબાઈને માણસો મરી ગયા હતા, તો આજ જનતા અકબરીભાઈ પાસે આવી છે. અકબરીભાઈ પાસે આપણે આગળની ચર્ચા કરશે. શું કહેશો સાહેબ?
સાધના કોલોની જે જર્જરિત આવાસો હતા તેને ડિમોલેશન કરી કે કોઈ જાનહાની ન થાય એના માટે અગાઉ પર ડિમોલેશન કરી અત્યારે એલઆઈજી એમઆઈજીના 264 અને એલઆઈજીના 108 આવાસો જે માટે મુખ્યમંત્રી પણ ચિંતા કરી રહ્યા છે. ગયા જાન્યુઆરી મહિનાની અંદર મુખ્યમંત્રીશ્રીએ માત્ર સાધના કોલોની માટે અલગ મિટિંગ બોલાવેલ કે જે મિટિંગની અંદર નિર્ણય કરેલ કે પીપીપી ધોરણે જે આપણે ટેન્ડર કરીએ છીએ એમાં કોઈ પાર્ટી ભાગ નથી લેતી, એટલે સરકારે પોતે નિર્ણય લીધો કે હવે આ ટેન્ડરો છે, આ ટેન્ડર સરકાર પોતે જ રાજ્ય સરકાર આવાસો બનાવશે કે જેથી કરી અને ત્યાં રહેતી નાની અને મધ્યમ વર્ગની જે જનતા છે, પબ્લિક છે, એને તાત્કાલિક મકાન મળે એ માટે નિર્ણય લેવાનો. પછીના સ્ટેજે આવ્યું કે સહમતિ, હાલે સાધના કોલોનીની 75% જેટલી સહમતિ મળી ગયેલ છે, એટલે ટૂંક સમયની અંદર ટેન્ડર પ્રક્રિયા થઈ દરેક વ્યક્તિઓને ભાડાકીય પણ રાહત થાય અને જેમ બને એમ ઝડપથી મકાન મળી જાય એ હેતુસર આજે મુખ્યમંત્રીને મેં અગાઉ પણ ગઈ 24 તારીખે રજૂઆત કરેલ છે અને આવતા મંગળવારે પણ હું ગાંધીનગર જવાનો છું, ત્યારે કયા સ્ટેજે છે એ જાણી અને ટૂંક સમયમાં આ લોકોને મળી જાય એવા અમારા પ્રયાસો રહેશે.
અકબરીભાઈ, હવે જે સરકાર બનાવશે આવાસ, તો હવે એ આવાસ આપણે અટલ બિહારી આપણે ભવન બન્યું છે મહાનગરપાલિકા પાછળ, તો હવે એ આવાસમાં ભ્રષ્ટાચાર થશે કે નહીં થાય?
આમાં ભ્રષ્ટાચારની કંઈ વાત જ નથી. તમે કોઈ પણ આવાસ બનાવેલ છે, ધારો કે સરદાર પટેલ આવાસ અહીંયા છે, એની બાજુમાં શાંતિ હાર્મોની છે, બેયની તમે બે જગ્યાની જાંચ કરી, પ્રાઇવેટ બિલ્ડરે બનાવેલ છે, આ સરકારે બનાવેલ છે, બેયની અંદર જે તમે લોખંડનું પ્રમાણથી માંડીને જે એના જમીનથી સ્ટેટાથી માંડીને જે એનું બાંધકામ છે એ બેયમાં જમીન આસમાનનો ફેર છે. સરકારી બાંધકામ છે એની અંદર 1 કિલો લોખંડ જે પ્રાઇવેટમાં જતું હોય, સરકારની અંદર 1 કિલો ને 700 ગ્રામ નાખે છે, એટલા મજબૂતાઈથી આવાસ બનાવી રહ્યા છે.
2002માં મુખ્યમંત્રી આપણા દેશના પ્રધાનમંત્રીના નામે 2002માં આવાસ બન્યું, લાલવાડી આવાસ, તો એ સરકારે બનાવ્યું હતું ને પછી સાત માળિયા બન્યું એની જ બાજુમાં 2017માં, એ સરકાર દ્વારા બનાવેલું હતું કે કોન્ટ્રાક્ટર દ્વારા?
એ મને તમે બહારનો પ્રશ્ન પૂછ્યો તો મારા ધ્યાનમાં નથી.
તો એમાં સાહેબ બહુ જ ભ્રષ્ટાચાર છે, તમે કદાચ વિઝિટ લઈને હજી પણ જુઓ.
એ મારી વિધાનસભા ક્ષેત્રમાં નથી આવતું, જ્યાં જેને આવતું હોય એને તમે સવાલ કરી શકો છો.
એટલે હવે જે સરકાર આવાસ બનાવશે એમાં ભ્રષ્ટાચાર તદ્દન નહીં થાય ને? આ લોકોના જે મકાન નવા બનશે, અત્યારે પડી ગયા એની આપણે વાત મૂકી દઈ, હવે આપ લ્યો છો તો એમાં બહુ જ સારા બનશે ને?
સારા જ બનશે.
અને લોખંડથી માંડીને સિમેન્ટ ગુણવત્તાવાળી વપરાશે.
તમે અત્યારે મેં તમને કીધું ને, જે નવા બન્યા છે 2014માં, 10 વર્ષ થઈ ગયું સરદાર પટેલ આવાસ બન્યું છે, તમે એની પણ ગુણવત્તા જોઈ શકો છો અને એની બાજુમાં શાંતિ હાર્મોની બન્યું છે, એની પણ તમે જોઈ શકો છો.
અને આમાંથી જે લોકોને મકાન જોઈ છે તે લોકો તો લઈ શકે ને, આજુબાજુમાં કંઈ ખાલી હોય તો? એ પણ એટલે બાજુમાં તમે જે આવાસનું નામ લીધું અહીંયા ખાલી હોય, જનતાના એવા સવાલ
એટલે ખાલી હોય એટલે?
બે રૂમ રસોડા માટે છે.
જો એમઆઈજીના મકાન જેના પાડેલા છે એ મકાન છે તે બાજુમાં સાધના કોલોનીમાં જે હાઉસિંગ બોર્ડે બનાવેલા છે એમાં જે ખાલી હોય એમાં એ મકાનની એપ્લાય કરશે, પણ જૂનું જે જૂની સાધના કોલોની છે એનું પેમેન્ટ બાકી હોય એ પેમેન્ટ ભરીને સીધું મકાન લઈ શકે છે.
હા, એવા પણ સવાલ છે. સાંભળી લેજો ભાઈ, કોઈને
જોતું હોય તો ડબલિયા વાળાને નથી જોતું સાહેબ આપને.
સિંગલિયાનું નથી
એમઆઈજી છે એમાં એના જે 40 60 40ના ક્રાઇટેરિયા છે એ ફૂલ થતા નથી.
એટલે ડબલ યાવનું નથી, જગ્યાનો ફેર પડી જાય ને ભાઈ.
ઉમાભાઈ 40% લેખે હોય એટલે આમાં તમારો રેશિયો વધારે થઈ જાય,
હા, એ સાહેબ વાત થઈ છે સાહેબ, એ તમારું સારું થઈ જાય.
એ રજૂઆત કરેલી હતી હાઉસિંગ બોર્ડમાં, એના અનુસંધાને આ મંજૂરીમાં મૂકેલી મુખ્યમંત્રીને.
હાઉસિંગ બોર્ડે જાણ કરી મુખ્યમંત્રીને ગ્રાન્ટ માટેની રજૂઆત કરેલી, નકલ અમને મળેલ છે. હવે સાહેબ આટલી સહી કરાવી તો તમને વિનંતી છે કે ગરીબ માણસો માટે તાત્કાલિક કામ ચાલુ થાય એવી તમે અમારી રજૂઆત છે.
એમાં ભેગું આપણું લોકોનું છે કે આપણી સહમતિ, હવે આપણી સહમતિ 80% બધે થઈ ગઈ, 75-80% થઈ ગઈ, એટલે હવે આપણું ટેન્ડરિંગ બહાર પડી જાય, ટૂંક સમયમાં એનું થઈ જાય.
80% થઈ ગઈ. બસ આ ખાલી એક સહી મુખ્યમંત્રી થઈ જાય અમારી રજૂઆત.
એ તમે છોડી
એક મહિના પહેલા આપને સાહેબ રજૂઆત કરેલી હતી.
ગાંધીનગર જાય ને
તમે સાંભળો તો ખરો, હું રાતે જવાનું, મારે 3 વાગ્યાની હતી, હું અહીંથી બપોરે નીકળું તો 4 વાગ્યાની 5 વાગે નીકળું તો હાલે, પણ હું સવારનો આવેલો ગયો એને મળવા માટે, એટલે એ મારે ત્યારે વાત થઈ ગઈ છે ને પાછો હું મંગળવારે જાઉં તેથી ક્યાં પૂગ્યું છે એ જોઈ લે, તમે
જી સાહેબ.
એટલે સાહેબ દર અઠવાડિયે જાય એમાં કરાવી દે.
ચિંતા છોડી દો. પણ એમાં જો આપણે એમઆઈજીમાં, એમઆઈજી ને મોટા મકાન
હા, એમાં 300
હા, એમઆઈજી
એમઆઈજીમાં ઓલા કોઈ મકાન લીધા નહીં, એમઆઈજી વાળાને સીધા મકાન સીધા આપણે શિફ્ટ કરવાનો
પછી ના પાડે સાહેબ.
પણ સાહેબ એના 15 વર્ષ થઈ ગયા અને એ મકાન તમે જોયા છે?
ઠરાવ કરી દીધો હતો.
એ મકાનમાં સીધું દિવાલમાં જ પાણી આવે છે. કેમ એ મકાન?
પણ વાત આ તો મેં ઈ વસ્તુ કરાવી લીધી હતી કે એમઆઈજી વાળાને સીધા મકાન જોતા હોય તો સીધા એને મળી જાય, બરોબર, એને નવા મકાનના એક પણ પૈસો ભરવાનો નહીં કે કાંઈ નહીં, એને સીધે સીધું મકાન મળી જાય. એ આપણે એ કરાવી લીધું હતું, પણ એમાં જેટલા સહમત એટલા દીધા છે, સહમત નહીં દે એટલે
ના,
ના, એમાં 4 જણા સાહેબ
દે નહીં,
એકેય નથી થયા.
પૈસા ભર્યા, એને હજી નથી મળ્યા મકાન.
10 જણા છે એવા થયા છે.
4 જણા ટોટલ પૈસા ભરી દીધા, તોય નથી આપતા.
હવે આ ઓલો આ ભાવેશભાઈ કહે છે કે બાકી નથી થયા,
ભર્યા છે એ લોકોને મળ્યા નથી.
એ થઈ જાય. પણ 4 જણા મને કહે ને જેને વૈરાજ એનું થઈ જાય, એને કંઈ ઉપાધિ નથી.
આ થઈ જશે.
એને તો અમારું 2 મહિનામાં થઈ જશે.
કામ ચાલુ તમારું ટૂંક સમયમાં થઈ જાય. ટેન્ડર બહાર, ટેન્ડર પ્રક્રિયાની જે
એ 10-10
એ
પ્રોસિજર હોય તો કરવી પડે ને.
ને 8-8 હજાર રૂપિયા ભાડા છે, આ લોકો ભરી
અટકું છે ને મુખ્યમંત્રી આગળ સાહેબ કરાવી દેશે.
ટેન્ડર બહાર પડી મંજૂર થઈ તમારું ખાતમુહૂર્ત થઈ જાય, ત્યાં તમારું ભાડું ચાલુ થઈ જાય.
નથી શકતા. એટલે 2 મહિનામાં થઈ જશે એમ.
એટલે એ ટેન્ડર પ્રક્રિયાની બધું જે સમય લાગે, ધારો કે ટેન્ડર બહાર પાડે, કોઈક ટેન્ડર ના આવે કે કોઈક એક પાર્ટી જ આવે, બે ત્રણ પાર્ટી ના આવે તો રીટેન્ડર એ થાય.
હા,
અને જે સરકારી પ્રોસિજર છે એ તો પૂર્ણ કરવી પડે, કારણ કે હવે જે બનાવે છે એ સરકાર પોતે બનાવે ટેન્ડર બહાર પાડી.
પોતે બનાવે છે. હા હા,
અત્યારે લગી જે બહાર પાડતા હતા પીપીપી ધોરણે હતું કે ભાઈ તમે આવો, કોઈ પણ બિલ્ડર આવે એ બનાવે, વધારાના ફ્લેટ હોય એ રાખે, આપણે સોંપે, આપણે 40% એક્સેસ કરીને સોંપે, એટલે જે હોય એનાથી 40% મોટું. એટલે એ હતું એ હવે આપણે કાઢી નાખ્યું પીપીપી ધોરણવાળું. ડાયરેક્ટ સરકાર આ 63 કરોડનું એસ્ટિમેટ છે,
48 કરોડ.
હવે તમે
48 કરોડનું
હવે સાહેબ
મહેનત કરો તો વધારે સારું કે થઈ જાય,
થઈ જાય.
રજૂઆત એટલી છે
થઈ બેન, અહીંયા પોગાડવા માટે મેં એમાં ક્યાંય બાકી નથી રહી.
કારણ કે અમુક એવા વ્યક્તિ છે કે
તો જો તમે બધા આજે પહેલી વાર આવ્યા છો, આ બધાય 10 દી 15 દી આવતા ને હું 10 દી 15 દી ફોલોઅપ લેતો ને ત્યાં આખું પૈતું જ આપણે.
જવાબ મળે યોગ્ય જવાબ
આ આટલે સુધી પહોંચ્યું છે એટલે, અને હવે સાહેબ કહે છે ધક્કો મારવી દે, જ્યાં
હા, પણ તમારી બધાની
સ્પેશિયલ
અટકું છે ત્યાં ધક્કો લાગી જાય.
મહેનતથી જ પહોંચ્યો છે, એ તો અમે કહીએ છીએ.
સીએમ સાહેબ એટલી ચિંતા સ્પેશિયલ ખાલી આપણી સાધના કોલોની, આખા હાઉસિંગ બોર્ડની નહીં, ખાલી સાધના કોલોની માટે બધે ફૂલ પાવરથી લઈ લીધા નિર્ણય.
એક માટે જ મળે છે.
તો સાહેબ હવે સીએમ સાહેબની છેલ્લી અમને આ ક્યારે મંજૂરી મળી જાય?
એ હું તમને મંગળવારે જઈને તમને કહી દઈશ.
મંગળવારે જે સાહેબ કહે.
બુધ ગુરુવાર જો.
જય હિન્દ, જય ભારત.
એટલે કઈ બોલવું નથી, પ્રમુખ છો.
જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર આપ જોઈ શકો છો બીજેપી 79 જામનગર દક્ષિણ વિધાનસભાના અકબરીભાઈની ઓફિસે આજે જનતા શું કરવા અહીંયા આવી છે અને આ જનતાનો આ મુદ્દા શું છે, આપણે આગળની ચર્ચા કરશી. અવાજ જનતાની ચર્ચા મુદ્દાની. આપનું નામ?
મારું નામ છે અનિલભાઈ દવે. હું એલઆઈજી 264 ન્યુ સાધના કોલોની તથા એલઆઈજી 108નો ઉપપ્રમુખ છું. અને આજરોજ અમારી કોલોનીના તમામ ફ્લેટ ધારકો શ્રી ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી પાસે ન્યુ સાધના કોલોની એલઆઈજી 264 તથા એલઆઈજી 108 ત્યાંના ઉપપ્રમુખ અનિલભાઈ દવે બોલું છું.
કઈ કોલોની તો બોલો.
અને આજ રોજ અમારા તમામ ફ્લેટ ધારકો જેનો 1.5થી 2 વર્ષ પહેલાં ડિમોલેશન થઈ ગયું છે, ઘર બાર વગરના થઈ ગયા છે, તે માટેની રજૂઆત કરવા માટે ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી પાસે આવેલા છીએ અને તેમને રજૂઆત કરેલી છે કે હવે અમારું બધું કામ હાઉસિંગ બોર્ડ તરફથી અમને સૂચના મળેલી છે કે તમારું તમામ કામ કરી પ્રોજેક્ટ તૈયાર કરી તમે નવા મકાન બને એના માટેના બધો રિપોર્ટ તૈયાર કરીને અમે મુખ્યમંત્રીને મોકલાવી દીધેલો છે. બરાબર, ખાલી ખાલી ફક્ત ને ફક્ત એક મુખ્યમંત્રીની સહી માટે અમારું કામ અટકેલું છે. તો મુખ્યમંત્રી તો મુખ્યમંત્રી સાહેબની સહી થઈ જાય અને આવતા મંગળવારે હું કદાચ જવાનો છું, મુખ્યમંત્રી રજૂઆત કરીશ. આવતા ગુરુવાર સુધીમાં તમને યોગ્ય જવાબ મળશે અને કામ થઈ જશે એવી અમને ધારણા આપી છે અને આશ્વાસન આપ્યું છે અને કીધું છે કે ભાઈ, હું તમારા વતી મહેનત કરું છું અને તાત્કાલિક આ કામ ચાલુ થાય એ અમે એવી આશા.
હું કૃષ્ણાબેન ગોસ્વામી, મહિલા પ્રમુખ. આજ રોજ અમે એલઆઈજી 264, 108 જણા બધાએ અમે દિવેશભાઈના ઓફિસે આવ્યા છીએ અને અમારી રજૂઆત કરવા આવ્યા છે મકાનની. એટલે એમને ખાતરી આપી છે કે ભાઈ, અમે 15 દિવસમાં તમને બધી સહી કરી અને તમને બધાને જણાવી છીએ અને તમારું સારામાં સારું કામ અને જલ્દી થઈ જાય એવી હું ખાતરી આપું છું. એટલે અમને સારો જવાબ મળ્યો છે અને અમારું બસ મકાનને બધું થઈ જશે એની આશા સાથે અમે પછી બધા બહાર નીકળીને હવે ઘરે જવા તૈયાર થયા છે.
આપણે જોયું કે જે સાધનામાં જે આવાસ બનાવવામાં આવે છે સરકાર દ્વારા, પેલે જે જનતા સરકાર બનાવે છે, પછી એને આવાસ આપવામાં આવે છે, એ પણ પૈસા લઈને એ આવાસમાં જનતા દબાઈને મરી. પણ એક વસ્તુ હું પણ કહીશ વિડીયોના માધ્યમથી કે આજ દી સુધી ભારતના ઇતિહાસમાં કોઈ મંત્રીનો ઘરમાં પડી અને કોઈ કોર્પોરેટરથી કરી અને પ્રધાનમંત્રી સુધી કોઈ દબાઈને મર્યા નથી, તો ફક્ત ને ફક્ત જનતા જ કેમ દબાઈને મરે છે? આ એક મોટો ચર્ચાનો વિષય છે અને આવનારા સમયમાં જનતાને પણ હવે જાગવું જોઈએ, ગુજરાતની જનતાને નહીં, ભારતની જનતાને, કે કોઈ પણ આ લોકોનું કાર્યાલય નથી પડતું, કોઈ પણ આ લોકો બિલ્ડિંગો બનાવે તેના માટે, તેના પણ બિલ્ડિંગો બનાવે છે પોતા માટે, તો એ કોઈ જર્જરિત નથી થતી, કોઈ દબાઈને મરતા નથી ને તેમાં ભ્રષ્ટાચાર નથી થતો, તો સરકારથી કોઈ કોન્ટ્રાક્ટર બીતું કેમ નથી? અને સરકારમાં જો ભ્રષ્ટાચાર કરતા હોય, કોઈ પણ સરકારમાં, ચાહે કોઈની પણ સરકાર હોય, તો એ લોકો ઉપર કોઈ કાર્યવાહી પગલાં લેવામાં કેમ નથી આવતા? એટલે આવો હજારો સવાલ છે કે જે ભ્રષ્ટાચાર જે શરૂ થાય છે એ ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટની નોકરી કરતા અધિકારીઓ પણ એમાં અમુક સામેલ હોય છે અને જે ગરીબ જનતાને આવાસ આપવામાં આવે છે અને જે દબાઈને મરે છે એ લોકોને હું પણ હવે આશા રાખું છું કે એમાં ભ્રષ્ટાચાર ના થાય. આ લોકોને આશ્વાસન આપ્યો છે કે એનો ટેન્ડર ટૂંક સમયમાં બહાર પડશે અને પછી સાધનાનું કામ શરૂ થશે બનાવવામાં, પણ એમાં ભ્રષ્ટાચાર થશે કે નહીં, આ એક મોટો ચર્ચાનો વિષય છે. આજ દી સુધી જામનગર શહેરમાં કે આખા ગુજરાતમાં એકેય ભ્રષ્ટાચાર વગરનો એક આવાસ કે એક સડક કે એક પુલ ભ્રષ્ટાચાર વગર બન્યો નથી, તો શું આ સરકાર બનાવશે એ પહેલું આવાસ હશે કે જેમાં ભ્રષ્ટાચાર નહીં થાય? આ એક મોટો ચર્ચાનો વિષય છે. આગળ જતા આપણે નજર રાખશી જે સરકાર દ્વારા હવે સરકાર ખુદ બનાવશે એવું પણ અકબરીભાઈએ કીધું છે કે હવે સરકાર ખુદ બનાવશે, તો આપણે જોશી કે સરકાર કેવું ગુણવત્તાવાળો માલ વાપરે છે, સિમેન્ટ એક્સપાયર ડેટ નથી વાપરતી ને, લોખંડ સડી જાય એવું નથી વાપરતી ને, શું વાપરે છે સરકાર? એ આવાસ બનીને ઊભો થશે તો ખબર પડી જશે. પાણીના પાઇપ કેવા વાપરે છે, બધું જ આપણે માલ જોશીને સત્ય સ્વરાજ ન્યૂઝની નજર રહેશે સાધનાના હર જનતાના નાગરિકની અવાજ માટે. સત્ય સ્વરાજ ન્યૂઝ હર હંમેશા જનતાની સાથે છે.
અવાજ જનતાની ચર્ચા મુદ્દાની આપણે આ બેન સાથે ચર્ચા કરશે.
હું કુલસમબેન બોલું છું, ઓસમાનભાઈ કાસમ. અમે અહીંયા જાગૃતિમાં રહેતા હતા, મકાન પડી ગયા અને મારા ઘરવાળાનો હુમલો આવી ગયો. અત્યારે દીકરો ગુજરી ગયો, કોઈ છે નહીં આધાર. અને કાકા મારી મદદ કરે. અને અમને બહુ જ દુઃખી છું, ધંધો જ નથી. હા, 8 દીના 300 150 રૂપિયાનું કામ થયું ને કામ વાળા પછી કહે કે આમ નથી રાખતા, ઉંમર થઈ ગઈ, તમને ના રાખે.
કેવા છો તમે?
પિંજારા છે.
પિંજારા. તો તમારી પિંજારા સમાજને તમે કાંઈ જાણ કરી કે મારી પરિસ્થિતિ આ છે? પિંજારા સમાજમાં પટેલ કોણ છે?
હા, એ પટેલની તો મને ના કઈ ખબર હોય, પણ હું ઓલું દઈ આવી છું આધાર કાર્ડ ને રમજાનમાં મને.
નથી ખબર. આપ જોઈ શકો છો પિંજારા આપણા મુસ્લિમ સમાજના પિંજારા બેન છે, તે કેવી પરિસ્થિતિમાં છે, પણ તેમને પટેલ કોણ છે એ ખબર નથી પડતી. એનું કારણ એ છે કે મહિલાઓની ચૂંટણીથી, મતદાનથી પટેલ નથી બનતા મુસ્લિમ સમાજમાં. શું કહેશો?
એટલે પછી અહીંયા રાશન કાર્ડ દીધું ને તો ઓલું દીધું રમજાનમાં અમને બધું આપે ને ગિફ્ટ, આ ખાવાનું ને અનાજ પાણી બધું દીધું રમજાન. દીકરો વયો ગયો ને કોઈ છે જ નહીં સામે. ભાડા રૂમ બદલાવી બદલાવી ના છે.
કોઈ નથી, દીકરી દીકરો કોઈ નથી ઘરે.
ઘરવાળાની દીકરી છે એ વારસદાર રાખી છે અને એ રાજકોટમાં છે.
આપ જોઈ શકો છો કે કેટલી મુસીબતમાં છે મુસ્લિમ. હું પિંજારા સમાજના જેટલા આગેવાનો હોય તેમણે નમ્ર અપીલ કરું છું કે આમની ધ્યાન રાખે, કેર રાખે. શું આપણામાં જરાક સિસ્ટમ સુધારવી.
આ બે જણા બાપ ને દીકરો જો બે આજ દીકરો હમણાં 8 મહિના
આપ જોઈ શકો છો મુસ્લિમ સમાજના પિંજારા બેન કેટલા દુખી છે અને પોતાની વેદના અત્યારે મકાન માટે આવ્યા છે, પણ પોતાની દિલની વેદના અત્યારે શું અરજ કરી રહ્યા છે આપ સાંભળો.
15 દી, આ 15 દી ના 150 રૂપિયાનું કામ થયું, ધંધો જ નથી કઈ. જે હોય ખાઈ લે ટાઢા વાસી.
કેટલી ઉંમર છે તમારી?
આમ 50 વર્ષ હશે, પણ ઓલો પેલેની ઘરવાળીના ના, એ ચાલુ છે.
ઓલો બુઢા પેન્શન મળતો નહીં હોય? ચાલુ છે.
60 વર્ષ થઈ ગયા.
60 વર્ષની ઉંમરના. પણ આ મારું કાંક થઈ જાય ને મકાનનો આશરો હોય તો બધે કાંક એમ થાય કે ઘરનો આશરો છે તો મારે ક્યાંય જવું ન પડે માંગવા. કોઈ દી
કેવા કેવા કપ, કેવા કેવા પરિવાર હેરાન થઈ ગયા છે.
માંગ્યું નથી.
સરકાર શું કરી રહી છે? બસ ભાષણ કરી રહી છે અને ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે, પણ જનતા આપ જોઈ શકો છો કે કેટલી પરેશાન છે.
દીકરી બિચારી બધું આ મયતનો બધો ખર્ચો કર્યો, પણ આપણે જમાઈનું ન લેવાય ને દીકરી પછી એમ. તો આ સતમિલી ચાલી હમણાં.
હાલ તમે ક્યાં રહ્યો છો? હર્ષદ મિલની ચાલી.
હા, આ મકાન
આ કોઈને પણ જવું હોય, આ મુસ્લિમ બેન છે તો એની કેર કે તપાસ કરવા જાજો. બહુ હું જોઉં છું, પણ આ એક બેન આજ મીડિયામાં પોતે જે સત્ય છે એ બતાવી રહ્યા છે, એટલે જેનાથી જે થાય એ આ બેનની હેલ્પ કરવી. હું એમ નથી કહેતો ખાલી મુસ્લિમ પણ હિન્દુ પણ કરી શકે છે. આવા દુખી માણસો પણ રીએ છે આપણી સાથે, તેની પણ ધ્યાન રાખવી જોઈએ.
ઓલા કામે જાય તેમ કે તમારી ઉંમર થઈ ગઈ, તમને કોઈ રાખે નહીં. અમે ક્યાં જાઉં તો હવે આ ભંગારના ડેલામાં જાઉં છું, ઈસુભાઈના વાડામાં, માળવાડામાં અહીંયા કામ કરું.
વાત જનતાની ચર્ચા મુદ્દાની આપણે ભાઈ સાથે આગળની ચર્ચા કરશે.
જય હિન્દ. આપણું કહેવાનું એક જ છે કે છેલ્લા 5 વર્ષથી આ જે આવાસ બન્યા છે એમાં અત્યારે જેટલી પબ્લિક છે એ તમે સર્વે કરો તો જેના બબે ત્રણ ત્રણ મકાન છે એમને આપેલા છે. જેટલા ગરીબ માણસ છે એ બસ 8થી 10 મકાન આપેલા છે. બાકી આવાસમાં બધા જુઓ તમે, જેની પાસે મકાન છે, જેની પાસે બંગલા છે એને આપેલા છે. એટલે આપણી
એટલે ગરીબોના નામ ઉપર આ આવાસ આયોજનામાં તમે એમ કહો છો ને કે મોટું કૌભાંડ છે.
કૌભાંડ છે, કેમ કે જેટલા તમે અત્યારે જો સર્વે કરો તો બધાને મકાન છે એ આવાસમાં અત્યારે છે, અને જેને મકાન નથી, જે બિચારા બારે રોડ ઉપર સુવે છે, એના પાસે આવાસના મકાન નથી. અમારી આ અપેક્ષા છે કે ગરીબ માણસને બધાને આવાસ આપો.
ગુજરાતની અંદર જે આવાસ આયોજના બહાર પાડે છે મોટા મોટા સ્ટેજ કરીને ગરીબો માટે, તેમાં મોટું કૌભાંડ છે. આ ભાઈ દ્વારા કહેવામાં આવી રહ્યો છે, હું નથી કહેતો, આ ભાઈ જનતા કહી રહી છે કે તમે સર્વે કરો, તમે સર્વે કરો કે મકાન કોને આપવામાં આવ્યા છે. ગરીબોના નામ ઉપર અમીરોને ને પૈસાવાળાને 5 5 6 6 મકાન છે. તો ગુજરાતની અંદર આવાસના નામે ચાલતું મોટું કૌભાંડ ઉપર આ ભાઈની વાત ઉપરથી સરકારને પણ સર્વે કરવું જોઈએ. પણ સરકાર તો કામ કરે તો થાય, નકર તો રોડ રસ્તાની હાલત આપ જોઈ શકો છો. જો રોડ રસ્તા સારા ના મળતા હોય તો આવા કામ તો બહુ દૂરની વાત છે. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. જય હિન્દ.